ગુડ મોર્નિંગ બધા દોસ્તોને. આપણે છે વાવણી થઈ ગઈ છે એટલે આપણે કપાસ જોવા જઈએ છીએ, ઉગ્યો છે કે નથી તમે વિડીયોમાં બન્યા રહેજો. ઉગતો આવે છે કપાસ તો પણ તમે જોઈ શકો છો. અમુક ખેતરોમાં હારા દેખાય છે કપાસિયા, અમારે કોરામાં સોંપેલા હતા એટલે થોડાક વીક થઈ ગયા છે અમારે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર હમણાં થોડીક જ વારમાં પહોંચી જવાના છે આપણે સોંપ્યા છે તે. અને વીડિયો બહુ લાંબો નહીં કરીશું, આપણે ટૂંકો રાખીશું. તમને કપાસ દેખાતો છે કે નથી કોમેન્ટમાં લખીને મોકલાવજો મિત્રો. વાંકા ચૂકી થયા છે અમારે, જોઈ શકો છો. અહીંયાથી ઉગ્યો છે કપાસ, પણ હજી નીકળતા આવે છે. દેખાતા છે તમને વાંકા ચૂકી છે થોડોક છે. વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. અને કપાસિયા સારા ઉગી રહ્યા છે, લાગ્યા નીકળતા આવતા લાગ્યા, હજી તો નીકળતા આવે છે એવું છે મિત્રો. ઉગી તો જશે, થોડીક વાર લાગશે. તમે આ કપાસમાં જોઈ શકો છો, આ છામાં સારા છે થોડાક. વીડિયો ગમે તો લાઈક શેર પણ કરી દેજો મિત્રો. હવે આપણે છે કપાસનો ઉગી ગયા છે, સિત્તેર ટકા આસપાસ ઉગી જ ગયા છે. સિત્તેર ટકાની આસપાસ કપાસિયા ઉગ્યા છે કોરાના. તમે જોઈ શકો છો કપાસ તમને દેખાતો છે આ છામાં. ઓછી પોપડી ઓછી કરે છે ને એવું છે.
પછી આગળ પાછા નવા વિડીયો સાથે મળીશું. આગળ શેડે જઈને આ વિડીયો અહીં પૂરો કરીશું. જોઈ શકો છો પાછા કપાસનો એટલા શેડેનો વિડીયો છે. અત્યારે આપણે પાણી ભરાયું હોય ત્યાં સુધીનો છે વિડીયો. જોઈ શકો છો. લાઈક સબસ્ક્રાઈબ ને કરી દેજો મિત્રો અને શેર પણ કરી દેજો મિત્રો, જેથી નવા હોય તો. આ છે આંકડો. વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. અમારે ક્યાં ક્યાં શેડે ખાડા પડ્યા છે એ પણ વિડીયોમાં બતાવીશું આપણે. કાલનો વરસાદ કેટલો પડ્યો છે એ પણ તમે જોઈ શકશો. આ શેડે જોઈ શકો તમે અત્યારે જ. હવે શેડો બતાવતો છે આપણે આટા થાંભલા છે. આપણે અહીંયાથી ચાલુ થાય છે આપણે પાણી નીકળવાનું. કંઈ તૂટલું તો બતાવતું નથી, પણ પાણી નીકળેલું છે ત્યાં. ખાડા થોડાક પડેલા છે. થાંભલો નમી ગયો છે થોડોક. થાંભલા પણ નમી ગયેલા છે થોડાક એવા. અત્યારે ત્યાં પાણી ભર્યું છે થોડુંક સામેની સાઈડમાં. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. અને પાણી સાંભળો પણ છે. અહીંયા તો નીકળી ગયું છે અહીંથી બધું. આ કચરો બધો હલવાઈ ગયેલો છે અહીંયા. આખા ખેતરનો કચરો છે. અહીંયા ફક્ત હવે પાણી ભર્યું છે. લીમડામાં ખાતર જગ્યા પાડીને ગયું છે ખરું. અહીંયાથી પણ પાણી બહુ નીકળ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો, આમાંથી ઓછું પાણી નીકળ્યું. આ ખેતરમાં તો ડેમ ભર્યો હોય એમ ભરાઈ જાય પાણી. આ આપણે જૂના શેઠનું ખેતર છે ને, અહીંયા છે. આપણે જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે. હવે આટલું ભરાઈ રહ્યું છે પાણી. ચાલો મિત્રો, હવે જોઈ લઈએ.
વીડિયો બંધ કરીશું હવે. વીડિયો ગમે છે તો લાઈક શેર કરી દેજો. વધારે લાંબો વીડિયો કરતા નથી, અહીંયા જ બંધ કરી દઈએ વીડિયો. હવે ટીટડીના ઈંડા જોવા તો બને રહેજો વિડીયોમાં, બતાવી દઈએ થોડી વારમાં. અહીંયા ઈંડા મૂકેલા છે. અહીંયા કેટલાકમાં જ મૂકેલા હતા, ગયું લાગે નથી. અહીંયા હતા ટીટડીના ઈંડા, બે છે, બતાવી દઈએ. રહી ગયું છે, બે ઈંડા છે. તમે જોઈ શકો છો ટીટડીના બે ઈંડા.